આમોદમાં રખડતા ઢોરનો આતંક, પેરાલિસિસથી પીડિત નાગરિક ગાયની અડફેટે ગંભીર રીતે ઘાયલ, તંત્રની જવાબદારીનો અભાવ. આમોદ શહેર રખડતા ઢોરના ત્રાસથી ત્રાહિમામ પુકારી રહ્યું છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો અને મુખ્ય અધિકારી આંખ આડા કાન કરી રહ્યા છે. અગાઉ અનેક રજૂઆતો અને મીડિયાના અહેવાલો છતાં મુખ્ય અધિકારી પોતાના એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની તસદી લેતા નથી, જેના પરિણામે નાગરિકોના જીવ જોખમમાં મુકાયા છે. તાજેતરમાં પેરાલિસિસથી પીડિત એક નાગરિક ગાયની અડફેટે આવતા લોહીલુહાણ થયા હતા, જે નગરપાલિકાની નિષ્ક્રિયતાનો જીવતો જાગતો પુરાવો છે. આમોદના બગાસિયા ચોડા વિસ્તારમાં રહેતા મુકેશભાઈ દરજીને રખડતી ગાયે માથા અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જો સ્થાનિકો સમયસર તેમને બચાવવા ન દોડ્યા હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આ ઘટનાએ સાબિત કરી દીધું છે કે નગરપાલિકા માત્ર કાગળ પર સ્વચ્છતા અને સુરક્ષાના દાવા કરે છે, વાસ્તવિકતામાં તો લોકો મૃત્યુના મુખમાં જીવી રહ્યા છે. આમોદ નગરપાલિકા પાસે ઢોર પકડવાની કોઈ સુવિધા નથી તેવા બહાના હેઠળ તાજેતરમાં જ ઢોર ડબ્બાના સમારકામ માટે ચાર લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. આટલો મોટો ખર્ચ કર્યા બાદ પણ જો એક પણ ઢોર પકડવામાં ન આવતું હોય તો આ નાણાંનો દુરુપયોગ થયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. જો પ્રજાના પૈસે થતા આ પ્રકારના નિરર્થક ખર્ચ પર કોનું ધ્યાન છે? શું આ પાછળ કોઈ ભ્રષ્ટાચાર છુપાયેલો છે?
કાકા તમારું?
મુકેશભાઈ.
શું ઘટના બની હતી તમારી સાથે?
આ ગાય ભેટી મારી અને હું પડી ગયો. અને આ આવું ત્રીજી વાર થયું. પહેલી વાર તો લોહીનું ખબોચી ભરાઈ ગયું હતું ત્યાં ગણપતિ મંદિર પાસે, એટલું બધું લોહી નીકળ્યું હતું, બોલ. આ ઢોરોને પાંજરે પૂરો અને આ ત્રીજી વાર બનાવ બન્યો મારી જોડે, તો મને પેરાલિસિસ છે. હા.